હલાઈ નાખી અને જો તેલમાંથી હાવ શેડવા. હાલે જો મસ્ત રીતે સડી ગઈ છે અને ટમેટા સડી ગયા, મરચું પાકી ગયું છે અને થોડુંક જેવું તેવું પાણી છે, આમ તો નથી રહ્યું. હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આજે જો આપણે બીજો રેસીપીનો વિડીયો લઈને આવી ગયા છીએ, તો વિડીયો બધા પૂરો જોજો, કેમ કે આજે છે ને અલગ આપણે બનાવવાનો છે. કેમ કે લાવેલા છે આજે મોગરા, તો ડુંગળીના જે મોગરા આવે ને એની ભાજી બનાવવાની છે. તો અત્યારે તો ફૂલ સિઝન જ છે ડુંગળીની, તો અત્યારે મોગરા લાવેલા હોય તો જો થોડો ઘણો જુગાડ કરી અને લાવેલા છે. તો જો જો મારા બેનને કામ શરૂ હોય, એ હુવે નહીં ત્યાં સુધી એને તો ધડકડ શરૂ જ હોય. અને જો આ મસ્ત મોગરા લાવેલા છે, તો આપણે આની ભાજી બનાવવાની છે. તો અત્યારે જો મસ્ત રીતે ધોયા અને હવે આપણે આના કટિંગ કરવાના છે. તો જેટલા જોવે ને એટલા મેં ધોઈને રાખ્યા છે, પણ અમારા બેન એમાંથી લઈ જાય છે, એને રમવા આપ્યા છે મેં વધારાના, તો યા ધોઈને રાખ્યા ને તો એમાંથી જ લેવા આવે એવું છે મારા બેન. જો હવે ખોળામાં ગળવા આવે. તો વિડીયોમાં બધા બન્યા રહો. હવે હમણાં આપણે છે ને કટિંગને કરી નાખી અને જો હસમુખ આવી જાય તો વધારે સારું, કેમ કે અવની બેનને રાખતા જાય તો મારે કટિંગ બનાવવામાં વાંધો ન આવે, નહીં તો રાખતા રાખતા વિડીયો બનાવો અને હારવાર પાછું વિડીયો ઉતારતો જાઓ અને બધું કેવરાવે. પણ આવી જાય તો મેં કીધું સારું ધોઈને કટિંગ તો કરી રાખો. તો હાલો હવે રંબાડતા જઈને કરતા જઈ. જો એ સામે બેહવા ગઈ અને જો અત્યારે હમણાં એ હાવણી લઈને વાળતી હતી, તો હાવણી મૂકવાનું કીધું, ત્યાં મૂકી દીધી. તો દૂધી લીધી, દૂધી મુકાવી તો ઉપરથી રોટલાની ડીશ હતી ને એ પાડી, એ મુકાવી ત્યાં એ ત્યાંથી એક આ કાર્ડ લઈને આવી, બધું ત્યાં ભેગું કર્યું. એક મુકાવ્યું તો બીજું લઈને આવે, રમકડા લઈને આવી, બધું મૂક જોઈને હવે એને બધું મૂકવાનું કીધું, બે જ એમ કીધું, તેને ડબ્બા ઉપર બેઠી ગઈને હવે એ રમે છે. જો તો આપણને એમ લાગે કેવી શાંત છોકરી છે, પણ કવરાવે ત્યારે કોઈની નહીં. હા અવની, હા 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 હા.
હાલો, તો હવે અમારા બેનના તો નખરા શરૂ જ રહેશે. આપણે હવે કામ મળીએ કરવા. ચાલો, જો મોગરા સુધારી નાખ્યા છે અને જો આવા કટિંગ કર્યા છે ગોળ રાઉન્ડમાં. આને તો એમ જ કરવા પડે શીરીને, તો કંઈ ટાઈમ સરખો રહીને અને તાત્કાલિક થાય. અને જો મસ્ત થઈ ગયા છે, એટલા સુધાર્યા છે. આને હજી ભાજી કરશું ને તો હાવ થોડી થઈ જાય, એકદમ ગળી જાય આ તો. અને જો આપણે તેલે મૂકી દીધું છે, તો હવે આપણે તેલમાં નાખી દઈશું. તેલ જ આવી ગયું છે, ગરમ થઈ ગયું છે, તો બધા નાખી દઈએ. મોગરા જો બધા નાખી દીધા. અને હવે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દઈએ અને હળદર નાખી દઈએ. અને હવે છે ને આપણે આને તેલમાં ચડવા દેવાનું છે. હલાઈ નાખીએ અને જો તેલમાં જ હાવ શેડવાના છે આપણે. તો ભાજી ઘણી ખરી ચડી ગઈ છે, તો હવે આપણે નાખી દેવાનું છે ટમેટા. તો ટમેટાને આપણે ચડવા દઈએ, સરખી રીતે હલાઈ નાખીએ અને હવે ચડવા દઈએ. એક બાજુ જો આપણો રોટલો થાય છે, તો ટમેટા સડી રહી તો આપણે રોટલો થઈ જાય, તો પછી એક હારે બે કામ શરૂ રહે. અને જો ટમેટા અડધો પણ સડી રહ્યા છે, તો આપણે મરચું નાખી દઈએ અને થોડુંક પાણી નાખી દઈએ, મરચું પાકી જાય એટલું. હવે સરખું હલાવી નાખીએ. શું છે બટા? યા, શું છે? હે,
એ તો
કેવો આવડે છે? બેહી ગયો. જોતો આમ જોતો
ક્યાં ડબ્બે કે લે.
જોતો, ખોટા ખોટું જ આવડે એને, કેવા દાંત કાઢે.
ખેલ કરતા ફાવી ગયું હું એવું હોય ને એટલે ખેલ
હા, નખરા કરતા ભાવી ગયું, બીજું કઈ નહીં.
ખેલ આવડી ગયા કે ભાઈ આમ ખેલ કરવાનો હોય.
લે લે. હાલો, જો મસ્ત રીતે સડી ગઈ છે અને ટમેટા સડી ગયા, મરચું પાકી ગયું છે અને થોડુંક જેવું તેવું પાણી છે, આમ તો નથી રહ્યું. અને આ બાજુ જો આપણે રોટલો નાખી દીધો છે અને એક આ નાનો આમ તો કર્યો છે, એક આવડો કર્યો છે તાવડી જેવડો. તો હવે આને આપણે ગેસ બંધ કરી દઈએ અને રોટલો ચડી જાય એટલે પછી હવે જમવાનું તૈયાર થઈ ગયું. અને રસની વારે જો અવનીબેન રમે છે.
ચાલો, ઓઇલ કરવી છે. હા, તો મારે લઈ એમ જ નહીં કરી.
જાય જાય જાય, ગોતવા જાય, ગોતવા જાય, ગોતવા જાય, ગોતવા જાય, ગોતવા જાય.
ગોતી લીધા.
એલા.
નેટ કે છે.
હમ અહીંયા જો મારું કાચમાં બધું પડ્યું હોય ને બધું કાઢી નાખે.
આયા રે, આયા રે, આયા રે, ગોતો આવજા આયા.
એટલે જો જમવાનું તૈયાર થઈ ગયું છે અને ભાણામાં દઈ દીધું છે. તો જો મસ્ત ભાજી થઈ છે સરસ મજાની.
મસ્ત મસ્ત ભાજી.
અને દૂધ છે, રોટલા છે અને આવડા લોકો બે દહીં ખાવાનું છે એને. તો મારે તો દૂધ વગર કંઈ હાલે નહીં, તો મેં દૂધ લીધું છે. અને મારા મારા બેન જો દોડ્યા દોડે, ખાહે નહીં કાંઈ એક બટકોય તે પણ એ બસ આમને આમ દોડવાનું, આમનું આમ દોડવાનું. દહીં છે ને તે ન્યા ગઈ. હાલો તો હવે જમી લઈએ.